સહરસા એક્સપ્રેસ ટ્રેન બનેલ ધાડના ગુનામાં આરોપીઓને પકડી પાડતી વલસાડ રેલવે પોલીસ. ગઈ તારીખ 19/1/2025ના રોજ સહરસા એક્સપ્રેસ ટ્રેનમાં મધ્યપ્રદેશના ઉમરિયા જિલ્લાના મૂળ રહેવાસીઓ, જેમાં રાજેન્દ્ર કુમાર, રાજેશ કુમાર, અશોક કુમાર તથા સુનિલ કુમાર વગેરે કુલ 20 જેટલા સભ્યો કે જેઓ વાંસદા તાલુકાના ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા હોય, તેમના પરિવારના સભ્યોનું મૃત્યુ થતા તાત્કાલિક તેમના વતનમાં જવા વલસાડ રેલવે સ્ટેશનથી સહરસા એક્સપ્રેસ ટ્રેનમાં S7 ડબ્બામાં બેસી જતા હતા. તે દરમિયાન વલસાડ અને બિલીમોરા વચ્ચે 6થી 7 અજાણ્યા આરોપીઓએ આ મધ્યપ્રદેશના પરિવારના સભ્યો સાથે મારામારી કરી તેઓના પૈસા ઝૂંટવી લઈ અને તેઓ પાસેના આશરે 50,000 જેટલા રૂપિયા રોકડની લૂંટ કરી ધાડ પાડી અને આ સહરસા એક્સપ્રેસ ટ્રેનમાંથી ચાલુ ગાડીએ ટ્રેન ધીમી પડતા બિલીમોરા નજીક ઉતરી ગયેલ હતા. આ ગુનાની તપાસ શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, સીઆઈડી ક્રાઇમ અને રેલવે ગાંધીનગર તેમજ શ્રી સરોજ કુમારી સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, પશ્ચિમ રેલવે વડોદરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ શ્રી ડીએચ ગોર સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, સુરત રેલવે વિભાગના સુપરવિઝન હેઠળ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર રવિરાજસિંહે જાડેજા દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસ દરમિયાન આરોપીઓ ગુનો આચરી નાસી છૂટેલ હોય તેઓને શોધી કાઢવા માટે વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજા, તેમના સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ શાહીન, નસરુદ્દીન તેમજ ભગીરથસિંહ સોલંકી તેમજ પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ સેલાર તેમજ વિનોપુરાણ બહાદુર નાઓ દ્વારા સતત સુરતના ઉધના 0 નંબર, સંજયનગર તેમજ લિંબાયત ક્રાંતિનગર વિસ્તારમાં ધામા નાખી અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની સતત તપાસ કરવામાં આવેલી હતી અને આ તપાસ દરમિયાન ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા.